જૈન સાધ્વીજીની છેડતી મામલે ભાભરમાં જીલ્લા પોલીસ વડાના ધામા. ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે ગુજરાતમાં બેન દીકરીઓ સલામત નથી, પરંતુ હવે તો ધર્મ પણ સલામત નથી. સાધ્વીજીની છેડતી બાબતે બનાસકાંઠા જિલ્લાની અલગ અલગ ટીમો લાગી કામે. ગત સાંજે જૈન દેરાસરમાં મિટિંગ દરમિયાન સાંસદ ગેનીબેન ઠાકોર, બનાસકાંઠા જિલ્લાના વડા અક્ષયરાજ મકવાણા, દિયોદર એએસપી સહિત ભાભર પીએસઆઈ સોનારા ઉપસ્થિત રહ્યા. રક્ષાબંધનના પવિત્ર તહેવારના દિવસે ભાભર શહેરમાં કલંકિત ઘટના બનતા જિલ્લાની અલગ અલગ પોલીસ એજન્સીઓ આરોપીઓને પકડવા માટે કામે લાગી ગઈ છે. જાણવા મળતી માહિતી મુજબ ભાભર શહેરના રોલિયાનગર પાસે ખેતરમાં રક્ષાબંધન પર્વ તહેવારના દિવસે બપોરના સમયે સાધ્વીજીઓ લઘુશંકા જવા ગયા, જ્યાં અચાનક બે અજાણ્યા શખ્સો આવી સાધ્વીજી સાથે છેડતી કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ સાધ્વીજીએ બૂમાબૂમ કરતા બંને શખ્સો નાસી જવામાં સફળ રહ્યા હતા. ત્યારબાદ સાધ્વીજીઓ દ્વારા જૈન સંઘને આ વાત કરતા તાત્કાલિક જૈન સમાજના આગેવાનો એકત્રિત થઈ ગયા. છેડતીની ઘટના વાયુ વેગે ભાભર શહેરમાં પ્રસરી જતા મોટી સંખ્યામાં જૈન સમાજના આગેવાનો ભાભર પોલીસ સ્ટેશન ખાતે દોડી આવ્યા અને લેખિત જાણ કરતા પોલીસ દ્વારા તપાસના ચક્ર ગતિમાન કર્યા હતા. અને ત્યારે હવે બનાસકાંઠા જિલ્લાની પોલીસની અલગ અલગ ટીમો દ્વારા આરોપીઓ પકડવા માટે કામે લાગી ગઈ. ભાભર પોલીસ સહિત દિયોદર A S P, Banaskantha A C B dog squad team સાથે પોલીસે તપાસ હાથ ધરી છે. તેમજ પોલીસ દ્વારા સ્કેચ બનાવી જાહેર કરવામાં આવે છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ઘટનાના પગલે બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરે પણ આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢી હતી. કલંકરૂપ ઘટના ગણાવી ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે ગુજરાતમાં બેન દીકરીઓ તો સલામત નથી, પરંતુ હવે તો ધર્મ પણ સલામત નથી. પોલીસને આરોપીઓને જલ્દીથી ઝડપી પાડવા માંગ કરી. અહેવાલ ગોપાલ પુજારા, સબંધ ભારત ન્યૂઝ, ભાભર, બનાસકાંઠા.